બેસ્ટ ફ્રેન્ડ કેવા હોય? બેસ્ટ ફ્રેન્ડ એટલે ગમે એટલી ઉંમર થઈ જાય ને તો મેચ્યોરિટી એટલી ન આવે કે તમારી નાનામાં નાની વાત છે ને ઈ મને ખબર હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જ જોઈએ. પછી તમને ઘરેથી કંઈક લેવા નીકળે ને પહેલા તમે દુકાન ન જાઓ, પહેલા તમે તમારા ફ્રેન્ડના ઘરે જાઓ, પછી એને લઈને તમે દુકાને જાઓ. તમારા ઘરે તમારા ફ્રેન્ડ આવે ને તમારા મા બાપ એમ કે આ ખોટા રસ્તે ન જાય, એની જવાબદારી તું જ રાખજે, પણ એમને ન ખબર હોય કે ઈ પોતે જ છે એને ખોટા રસ્તે લઈ જવા. અમુક વર્ષો પછી તો એને ઘરવાળા ન પૂછે ક્યાં જાવ છો, એમને ખબર જ હોય કે એક છોકરો કે છોકરી આવશે ને આને લઈ જશે. ઈ બેમાંથી એકેયમાં ઠેકાણા ન હોય પણ તોય બેયને એકબીજા ઉપર એટલો ભરોસો હોય ને કે ઈ બે એકબીજાનો પ્રોબ્લેમ સોલ્વ કરી જ દેશે. પોતાની જિંદગીમાં ગમે એવી આગ લાગી હોય પણ સામેવાળીની જિંદગીમાં ફૂલડા પાથરવાના પાથરવાના પાથરવાના. બેસ્ટ ફ્રેન્ડ એટલે એના બીજા ફ્રેન્ડના જીવનમાં એને હા અને ના પાડવાનું અને ડિસિઝન લેવાનો નેવું ટકા ભાગીદાર છે ને એનો ભાઈબંધ કે બેનપણી હોય. કે એનામાં એટલી બુદ્ધિ ન હાલે કે એને શું કરવું જોઈએ, એના ફ્રેન્ડને ફોન કરે હું શું કરું, ઓલો કે નહીં જવાબ આપી દે, ઈ પોતાની બુદ્ધિથી કોઈ દી વિચારે જ નહીં. અમુક બેસ્ટ ફ્રેન્ડ તો એવા હોય કે સફળતાની સીડી છે ને ઈ ન ચડે, કેમ કે એમને લિફ્ટની જ જરૂર હોય. અને અમુક તો એવા હોય કે એકના લગ્ન થઈ ગયા અને બીજાના ન થયા હોય ને એટલે પેલો છે ને બીજાને ઇન્સિસ્ટ કરે કે પરણવું છે ને એ જીવનનો સૌથી મોટો દુઃખ છે, અને બીજો છે ને એને એવું ઇન્સિસ્ટ કરતો હોય કે કુંવારા રહેવું એ જિંદગીનું સૌથી મોટું સુખ છે, પણ તો એકે એકબીજાની વાત ન માને. અને એમાં જે કુંવારો હોય ને એ પરણેલાને એમ કહેતો હોય તું લકી હું, તારા લગ્ન થઈ ગયા, અમારે આ બધું સુખ ન જોતું હોય, અમારે લગ્ન ન કરવા હોય. અને પરણેલો હોય ને એ જ સમજાવતો હોય કે આમાં કંઈ નથી લેવાનું, તું તારી જિંદગીમાં મોજ કર, અત્યારે તારા ગોલ્ડન દિવસો હે, તું એન્જોય કર. એ સમજે જ નહીં ને, એને એવું કે મારો ભાઈબંધ કે મારી બેનપણીએ લગ્ન કર્યા એટલે મારે કરવા કરવા ને કરવા. એને ઈ નો ખબર હોય કે વાંહે શું પરિણામ હશે. એટલે પરિણામ પોતપોતાની રીતે સારું જ હોય પણ એકબીજાની રીતે થોડુંક ઓપોઝિટ લાગે, સમજી જાવ. એ તો હવે તમે બધાને અનુભવી જ છો એટલે બહુ કંઈ કહેવાની જરૂર નથી. બેસ્ટ ફ્રેન્ડ એટલે ગમે એવું ઇમ્પોર્ટન્ટ કામ હોય ને એ બે હારે કરે ને એટલે ઈ કામ બગડે જ તે. અમુક બેસ્ટ ફ્રેન્ડ તો એવો હોય કે વગર કારણના મિશન બનાવીને કામ કરતા હોય, જે કામનું કઈ અસ્તિત્વ ન હોય ને તોય હાલે જિંદગીમાં. પણ સાચી મિત્રતા એને જ કહેવાય કે જ્યારે તમારા પાસે પૈસા હોય ત્યારે ઈ તમારી હારે ન રહે, પણ જ્યારે તમારા પાસે પૈસા ન હોય ને ત્યારે તમારી આગળ રહે, એને જ સાચી મિત્રતા કહેવાય. મોકલો તમારા બેસ્ટ ફ્રેન્ડ.